અગરબત્તી દેખાવે ભલે સુંદર ના હોય, પણ તેનો કણ કણ સુગંધથી ભરેલો હોય છે. જ્યારે કપાસનું ફૂલ દેખાવમાં દૂધ જેવું સુંદર ઉજળું હોય છે, પણ તેનામાં સુગંધનો એક પણ હોતો નથી. પોતાની સુગંધને કારણે પૂજા કરતી વખતે અગરબત્તી ઘર ઘરમાં સળગાવાય છે. તેમ જે મનુષ્ય ગુણવાન હોય, દયાળુ હોય, સદભાવથી ભરેલો હોય, તે રંગે ભલે સુંદર ના હોય તો પણ પૂરા જગતમાં આદર સન્માનને પામે છે. ઋષિ અષ્ટાવક્રએ તો એટલે સુધી કહ્યું છે કે જે જીવ ગુણોને ના જોતા માત્ર ચામડીના વર્ણને જુએ છે એ તો ચમાર છે. જ્યોર્જ વોશિંગટન એકવાર મિત્રો સાથે ઘોડેસવારી કરવા નીકળ્યા હતા. રસ્તામાં એક હબસી જતો હતો. જ્યોર્જ વોશિંગટનને જોઈને તે ઊભો રહી ગયો. ટોપી ઉતારી તેણે જ્યોર્જ વોશિંગટનને સલામ કરી. જ્યોર્જ વોશિંગટને પણ મસ્તક નમાવી તેને શિષ્ટાચાર કરતા પ્રણામ કર્યા. જ્યોર્જ વોશિંગટનના મિત્રો ગોરા હતા. તેમની ચામડીનો તેમને અહંકાર હતો અને કાળાઓને નફરત કરતા હતા. ગોરો કુપાત્ર એવો હોવા છતાં તેમની મિટિંગમાં આવી શકે, પણ કાળો માણસ તેમના દરવાજા પાસે પણ ના આવી શકે. મિત્રોએ જ્યોર્જ વોશિંગટનને કહ્યું, આવા કાળા અસભ્ય માણસને આટલું બધું સન્માન આપવું એ આપના પદને યોગ્ય નથી. જ્યોર્જ વોશિંગટને હસતા હસતા કહ્યું, તમે જેમને અસભ્ય કહો છો તે માણસ આટલી બધી સભ્યતા બતાવે છે, નમસ્કાર કરે છે, અને હું સભ્ય હોવા છતાં પણ સભ્યતા ન દેખાડું તો તો હું એના કરતાં પણ નીચો અસભ્ય ગણાવું. ઉચ્ચતા અને નીચતાનું માપ્ય શું કાળી ચમડી અને ગોરી ચામડી જ છે? મિત્રો પાસે આ વાતનો સ્વીકાર કરવા સિવાય બીજો કોઈ જવાબ નહોતો.